જય સ્વામિનારાયણ. આજના મેનુમાં મારે છે વઘારેલી ખીચડી અને સૂપ. ભાઈ, આવું કોણ ખાય? તો આવું હું જ ખાઈ શકું એવું મને ખબર છે. તો વઘારેલી ખીચડી બનાવવા માટે આ બધા શાકભાજી લઈ લેવાના છે અને શાકભાજી મસ્ત મજાના કટિંગ કરી લેવાના છે અને ધોવાના છે અને ખાસ કરીને. તો આપણા શાકભાજી રેડી છે. અને પછી વારો હતો ચોખાનો, તો મુઠ્ઠી ચોખા લેવાના છે અને 1.5 મુઠ્ઠી મેં છે દાળ લીધી છે. અને હવે છે ઓરેન્જ દાળ, એટલે કે મૈસૂરની દાળ. આ દાળ મને ખૂબ જ ગમે છે અને ખીચડીમાં નાખવાની ગમે છે અને જે તુવેરની દાળ હોય ને એમાં પણ નાખું જ છું આ દાળ. તો આપણું આ બધું હતું એ રેડી થઈ ગયું. અને આ છે ફ્લાવર, એને મેં ઠંડા પાણી ધોઈ અને પછી ગરમ પાણીમાં ધોવા મૂક્યા છે. પછી લઈ લેવાનું છે કુકરમાં તેલ. તેલ આવી જાય એટલે લીમડો, હિંગ અને હળદર અને આ બધી શાકભાજી હતા ને નાખી દેવાના છે. જોકે વઘારેલી ખીચડી બધાને આવડે જ છે, આ તો ખાલી મારા માટે જ છે વિડીયો. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને ફોલો કરી દેજો અને યુટ્યુબમાં ક્યાંક આડે તો જરા સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો તમે આ રીતે ખીચડી બનાવો છો ને આમાં કાંઈ વસ્તુ નાખતા હોય તો મને કહેજો, એટલે મને ખબર પડે. આ કોઈ રેસીપી નથી, આ તો મારી જાણકારી માટે છે ને તમે કંઈક નવીન વાપરતા હોય તો કહેજો ને મારી ખીચડી હોય જેમ, પણ એની જગ્યાએ હું કોબી અને ફ્લાવર થોડુંક વધારે રાખું, જેથી કરીને જે કાંદાનો ટેસ્ટ હોય આવે તો નહીં, પણ બસ ખાલી રાખું તો સારું લાગે. અને પછી વારો હતો આપણે ચોખા અને દાળ હતી ને નાખી દેવાનો, કારણ કે ચોખા બહુ ઓછા ખાવું, પણ જોઈ ખરા આખા દીમાં એકવાર ખાવા. અને પછી આપણે જો મસ્ત મજાનું એમાં નાખીને બધું મિક્સ કરી લેવાનું છે અને ઉકળી જાય ને એટલે આપણે કુકરનું ઢાંકણું કરી દેવાનું છે બંધ. આગળ મેં દાણા ઢાંક્યા હતા ને એટલે મારું ઢાંકણું બગડી ગયું. તમે એમ કહેશો કે આ તો હુઘરી છે, ભાઈ હું હુઘરી નથી. તો ફાઇનલી સીટી વાગી ગઈ છે કુકરને ને આપણું કુકર જો મસ્ત મજાનું થઈ ગયું છે અને ખીચડી પણ મસ્ત મજાની બની ગઈ છે. આ ખીચડી મેં સ્વામિનારાયણના મંદિરે અક્ષરધામ છે અહીંયા ટેસ્ટ કરી હતી ને એવી સેમ ખીચડી હું હવે ઘેરે બનાવું છું. અને હવે વારો તો સૂપનો, તો આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું ને એની અંદર નાખી દેવાના છે ટમેટાં. આ સૂપ મેં મારી રીતે બનાવી, પણ આમાં કાંઈ મિસ્ટેક હોય તો પ્લીઝ મને કહેજો, એટલે મને ખબર પડે કે આ સૂપ કઈ રીતે બનાવે. અને આપણા ટમેટાં છે ને એ મસ્ત મજાના ઉકળી ગયા છે અને ઉકળી ગયેલા ટમેટાને પછી બસ ઠરવા મૂક્યા, ઠરી જાય ને એટલે સીધે એની ઉતાર નાખવાની છે છાલ. તો છાલ મેં ઉતારી નાખીને બધી છાલ જો મસ્ત મજાની ઉતરી ગઈ. પછી એને બ્લેન્ડરમાં ક્રશ કરી નાખ્યું છે ને ક્રશ થઈ ગયા પછી એમાં મીઠું અને થોડી ખાંડ નાખીને સીધી ચડાવી દીધી ચૂલે. તો વિડીયોને વધારવાનું ભૂલશો નહીં ને કંઈક મિસ્ટેક હોય તો કહેજો, કારણ કે આ રેસીપી નથી, આ મારી ભૂલ સુધરે એના માટે વિડીયો છે. તો પ્લીઝ કહેજો એટલે મને ખબર પડે કે આમાં શું હોય. અને પછી નાખી દીધો થોડોક મરીનો પાવડર અને થોડુંક આદું. અને આ કુકરમાં પણ બને, મેં રેસીપી વાંચી હતી પણ મને એમ થયું કે હું મારી રીતે બનાવું. અને આપણું સૂપ છે એ મસ્ત મજાનું ઉકળી ગયું ને આને થોડું ઘાટું કરવું હોય તો કોર્નફ્લોર પણ નાખી શકાય. અને સૂપને ગાળી લેવાનું, જેથી કરીને બિયા અને છાલો છે ને એ બધી નીકળી જાય અને મસ્ત મજાનું એકદમ સૂપ તૈયાર થાય. અને પછી લઈ લેવાનું છે ઘી, આમાં બટર પણ નાખી શકાય. એવું મેં વાંચ્યું તો મને નથી ખબર, પણ હું આ રીતે જ બનાવું. જીરું, હિંગ અને તજનો ટુકડો નાખી અને સૂપને મેં વઘારી નાખ્યું, પછી નાખી દેવાના છે લીલા ધાણા. તો મારું પણ સૂપ રેડી છે. અને અમારા ભરતને તો ભાઈ ખારીયું અને રોટલી ખાવી હતી, તો ખારીયાની રેસીપી તમારે જોતી હોય તો મને કહેજો તો હું આપીશ. અમે તો ખાઈને ભાઈ મજા કરી, તો તમે પણ મજા કરો. અને જય સ્વામિનારાયણ, રાધે રાધે. કહેજો કરા ક્યાં ભૂલ છે.